હવે ગુજરાતમાં કોળી મુખ્યમંત્રી બનાવવા ઉઠી માંગ, કુંવરજી બાવળિયાએ ગણાવી અફવા.
ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફારની જોરશોરથી ચર્ચાઓ વચ્ચે હવે મુખ્યમંત્રી કોળી સમાજના બને તેવી નવી ચર્ચા ગાંધીનગરથી રાજકીય ગલિયારીઓમાં શરૂ થઈ છે. ગુજરાતના રાજકારણમાં હવે નવો ગણગણાટ શરૂ થયો છે. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અંગે હજી સુધી કોઈ નિર્ણય લેવાયો નથી, ત્યાં ગુજરાતમાં નવા મુખ્યમંત્રી બનાવવાની માંગ ઊભી થઈ છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી બાદ નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વચ્ચે કોળી સમાજ દ્વારા કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરાઈ છે. દિલ્હી સુધી માંગ કરાઈ હોવાની વાત છે. જસદણના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટે કોળી સમાજના સ્થાનિક નેતાઓએ પત્ર લખી માંગ કરી છે. ગુજરાત ઠાકોર કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપત ડાભીએ પીએમ અને ભાજપ હાઈકમાન્ડને રજૂઆત કરી છે. આ વચ્ચે કુંવરજીએ દિલ્હીમાં પ્રધાનમંત્રી સાથે પણ મીટિંગ કરી હતી, ત્યારે આ મુદ્દે કુંવરજી બાવળિયાએ સ્પષ્ટતા કરી અને આ વાતને ફગાવી દીધી છે.
પાયા વિહોણી વાત છે, એટલે કોઈ કદાચ મારો હિતેચ્છુ હોય એને ક્યાંક ખાલી મૂકી દીધો, બાકી કોઈ વાત છે જ નહીં.
જૂનાગઢના ભાજપ કોંગ્રેસ નેતાઓ વચ્ચે શાબ્દિક વોર. કોંગી નેતા પુંજાવંશની ભાજપના સાંસદને ઓપન ચેલેન્જ, આવો સામસામે બેસીને હિસાબ કરીએ. જૂનાગઢ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે શાબ્દિક વોર શરૂ થઈ ગયું છે. લોકસભાની ચૂંટણીમાં જૂનાગઢ બેઠકથી ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા ચૂંટાયા બાદ પ્રાચીમાં સાંસદ રાજેશ ચુડાસમાને એક નિવેદનથી ખળભળાટ મચી ગયો. જાહેર મંચ પરથી તેમણે વિરોધીઓને ખુલ્લી ધમકી આપી. તેમણે કહ્યું કે 5 વર્ષ મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી. ભાજપ હિસાબ કરે કે ન કરે, હું મૂકવાનો નથી. ત્યારે હવે રાજેશ ચુડાસમાની ધમકીનો કોંગ્રેસના નેતાઓએ વળતો જવાબ આપ્યો. પુંજાવંશીએ રાજેશ ચુડાસમાને વળતો જવાબ આપતા કહ્યું કે સ્થળ અને સમય તમે નક્કી કરો, હું હિસાબ કરવા તૈયાર છું. પુંજાવંશે કહ્યું કે સાંસદને જ્યારે જોવું હોય ત્યારે મને બોલાવે, હું તૈયાર છું.
અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી.
7 જિલ્લામાં 10 વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ. મહીસાગર, પંચમહાલ, ડાંગ, સુરત, ભરૂચમાં વરસાદનું રેડ એલર્ટ. કચ્છ અને જામનગરમાં પણ રેડ એલર્ટ. 7 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. 25 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. કચ્છમાં ફરી વરસાદનું આગમન. પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા. ભુજમાં બસ સ્ટેશન, વાણિયાવાડ સહિતના
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. અમરેલીથી કચ્છ સુધી ફરી જામ્યો વરસાદી માહોલ, ખેડૂતો થયા ખુશખુશાલ. સૌરાષ્ટ્રમાં લાંબા વિરામ બાદ વરસાદે એન્ટ્રી મારી છે. અમરેલી અને વડિયા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. મોટા આંકડિયા, નાના ભંડારિયા ગામોમાં વરસાદથી રોડ પર પાણી વહેતા થયા. અમરાપુર, દેવગામ, લુણીધારમાં ધોધમાર વરસાદથી ખેતરો પાણી પાણી થઈ ગયા. થોડા દિવસોના વિરામ બાદ ફરી વરસાદે દસ્તક દેતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. આ બાજુ કચ્છના કેટલાક વિસ્તારોમાં ધીમી દરે વરસાદ શરૂ થયો. ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. ભુજના કુકમા, કંડેરાઈ, પદ્ધર, ગડ્ડા, શેખપીર, નખત્રાણા તાલુકાના વિરાણી, મોટી મથલમાં પણ વરસાદના કારણે લોકોને ગરમીથી છુટકારો મળી ગયો છે.
આ બાજુ મુન્દ્રાના પ્રાગપર વિસ્તારમાં વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતા રોડ પર પાણી વહેતા થયા. અરવલ્લીના માલપુરમાં વરસાદે ધબધબાટી બોલાવી. ભારે વરસાદ વરસતા રસ્તા પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. મોરડુંગરી, ભેમપુર, રઘુનાથપુર, અંબાવા, કોયલિયા, સોનકીપુરમાં વરસાદથી ખેડૂતોના જીવમાં જીવ આવ્યો. મગફળી, કપાસ, સોયાબીનના પાકને જીવનદાન મળ્યું. આ તરફ બનાસકાંઠામાં વરસાદ બાદ ખેતરોમાં તારાજી હજુ પાણીથી લથબથ ધરતી જોવા મળી રહી છે.
જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડશે. પહેલી નજરે તમને કોઈ નદી લાગતી હશે, પરંતુ આ નદી નથી. જરૂરથી ખેતરો નદી બની ગયા છે. બનાસકાંઠાના અરંટવા સહિતના પંથકમાં વરસાદ એક અઠવાડિયા બાદ બંધ થઈ ગયો, પરંતુ આકાશમાંથી વરસેલા પાણી હજુ સુકાયા નથી. બનાસકાંઠાના ગામડાઓના ખેતરો આજની તારીખે જળથી તરબતર છે. ખેતરોમાં પાકે સમાધિ લીધી છે. ખેતરોના ખેતરોમાં 5થી 7 ફૂટ જેટલું પાણી ભરાઈ જતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો. ખેડૂતો મહેરથી ખુશ તો છે, પરંતુ મહેરે કહેર વર્તાવતા હવે દુઃખી થવાનો વારો આવ્યો છે. અહીં વરસેલા વરસાદે વિનાશ વેર્યો છે. 5 ફૂટથી વધારે ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી ખેતી બરબાદ થઈ રહી છે. તાજો વાવેતર કરેલો પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. ખેડૂતોએ ખાતર, બિયારણ અને ખેડાઈનો ખર્ચ કરી વાવણી કરી હતી, પરંતુ પહેલા વરસાદમાં જ ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે. નેશનલ હાઈવે ઉપર મુકાયેલા નાળાઓના કારણે વરસાદી પાણી સીધા નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ જતા પાક તબાહ થયો છે. ત્યારે તાત્કાલિક સર્વે કરી આર્થિક મદદ કરવાની માંગ કરી છે.
17 જુલાઈથી મેઘાની બીજી ઇનિંગ શરૂ થશે. ધબધબાટી બોલાવશે અંબાલાલની તોફાની આગાહી સાથે.
એક તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, પરંતુ બીજી તરફ ગુજરાતના અનેક જિલ્લાઓ 4 દિવસથી કોરા ધાકોર છે. માનો કે જાણે ચોમાસું જતું રહ્યું હોય તેમ જિલ્લાઓ કોરા થયા છે. વાદળોની જમાવટ તો થાય છે, પણ વરસાદ આવતો નથી. તેથી જ હવે લોકો મેઘરાજાની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તોફાની વરસાદની આગાહી કરી છે.
વીજળી થવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે વરસાદની માત્રા વધશે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અષાઢી પાંચમે વીજળી થતા ખેડૂતો માટે સારા સંકેત રહી શકે છે. 14 જુલાઈ સુધી સામાન્ય વરસાદ થશે. 15 જુલાઈ ડીપ ડિપ્રેશન બંગાળના ઉપસાગર માત્ર રચાશે. 17થી 24 જુલાઈની વચ્ચે રાજ્યમાં મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે. આખા ગુજરાતમાં તોડી નાખે તેવો વરસાદ પડી શકે છે.
તારીખ 17થી 24માં રાજ્યના ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે, અતિ ભારે અથવા હળવો વરસાદ થઈ શકે, જે વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહે છે.
તો બીજી તરફ હવામાન વિભાગે 5 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. સપ્તાહના અંતમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે, જેમાં દરિયો પણ તોફાની બનશે. તેથી 11 અને 12 જુલાઈએ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત તરફ ઓફશોર ટ્રફ સક્રિય થતા વરસાદની આગાહી છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદ તૂટી પડશે.
સુરતમાં 6 વિદ્યાર્થીઓ ભરેલી વધુ એક સ્કૂલ વાન પલટી, સીસીટીવી જોઈ રૂવાડા ઉભા થઈ જશે. રાજ્યમાં વધુ એક સ્કૂલ વાન પલટી જવાની ઘટના બની છે. સુરતના કીમ ઓલપાડ રાજ્ય ધોરીમાર્ગ પર મૂળદ પાટિયા નજીક સ્કૂલ વાન પલટી ગઈ હતી. વહેલી સવારે શાળા જતા સમયે ઇકો કાર પલટી હતી. સામેના તરફથી અન્ય સ્કૂલ વાન બસ આવતી હતી. ઇકો કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો, જેમાં ઇકો કારમાં સવાર વિદ્યાર્થીઓ પૈકી 6 બાળકોને ઈજા થઈ હતી. કારમાં કુલ 9 જેટલા બાળકો સવાર હતા. કાર પલટી જવાના સીસીટીવી ફૂટેજ પણ જોવા મળ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સુરતના કીમ ઓલપાડ હાઈવે પર મૂળદ પાટિયા નજીક રાજ્ય ધોરીમાર્ગ ખાતે સ્કૂલ વાન બેફામ આવી રહી છે. સામેથી બસ આવતા કાબુ ગુમાવે છે અને આંખના પલકારામાં બે ગોથા મારી સ્કૂલ વાન કાદવમાં પડે છે. રોડ બાળકોની ચીચિયારીઓથી ગુંજી ઉઠે છે. ઘટના બનતા જ આસપાસના લોકો દોડી આવ્યા અને બાળકોને વાનમાંથી બહાર કાઢ્યા હતા, તેમજ તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રીએ બેફામ વાહન ચાલકો સામે કાર્યવાહીની ખાતરી આપી. વલસાડમાં લોકોએ નશેડીઓની ધોલાઈ કરી ઉતાર્યો નશો.
વલસાડમાં દારૂના નશામાં ધૂત સુરતના 3 નશેડીઓની લોકોએ જાહેરમાં ધોલાઈ કરી. નશામાં ધૂત 3 યુવકોએ દમણ ગુજરાતની હદ પર પાતરિયા ચેકપોસ્ટ નજીક કાર ઓવરટેક કરવાની બાબતે વલસાડની એક કારમાં સવાર 3 મહિલાઓ સાથે ગાળો બોલી હતી, જેથી વલસાડની આ કારમાં બેસેલ મહિલાઓએ ગાળો બોલનાર વ્યક્તિની કારને આંતરી જાહેરમાં ધોલાઈ કરી હતી. 3 નશેડીઓ મારથી બચવા મીઠાઈની દુકાનમાં ઘૂસતા ત્યાં પણ મહિલાઓ અને અન્ય લોકોએ નશેડીઓની ધોલાઈ કરીને સબક શીખવ્યો. દમણમાંથી નશો કરી સુરતના 3 દારૂડિયાઓ પરત ફરી રહ્યા હતા. એ વખતે તેમણે બબાલ કરી હતી. કારમાં સવાર ત્રણેય ફરાર થવાનો પ્રયત્ન કર્યો હતો, જો કે લોકોએ પકડી જાહેરમાં તેમની બરાબરની સરભરા કરી. ભોગ બનેલ મહિલાઓ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી, તેમણે પણ હાથ સાફ કર્યો હતો. બનાવની જાણ થતાં વલસાડ પોલીસ